Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
લેવું હોય સાઈડમાં રહેજો, ન લેવું હોય સાઈડમાં રહેજો.
બેટા બેટા બેન કીધું લે.
પંદરસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ કરો શ્યામ પંદરસો સાડત્રીસ
પંદરસો ને સાડત્રીસ રૂપિયા નવું જૂનું મિક્સ લેનાર શ્યામ.
ચૌદસો રૂપિયા ભાઈ હાલો ભીમનગરના ચૌદસો કેટલી ભરી ભરે ભાઈ ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો ચૌદસો તેર પચાસ તેરસો પચાસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંસી બાજુ ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણ ચૌદ બે ત્રણ ચૌદ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઠ સોળ ચૌદસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 થયા બાવલી બાપુ એકત્રીસ ભૈલુભાઈ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ચૌદસો ઓગણએંસી લાવો તો ચૌદ એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી રૂપિયા કરજો ભાઈ એમાં રવિ
ભરતભાઈ ને બધું છે ભેગ એક સરખું આવે ને ભાઈ આપણામાં હો ભાઈ મહાવીરભાઈ
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ કપાસ લેનાર રવિ.
માધાભાઈ
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ પંદર પિસ્તાલીસ શ્યામ.
કરો શ્યામ હાલો.
હાલો આ કેટલું આ આમાં કઈ
ભાઈ રણડાઈ આવે પાલ આવે
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એકત્રીસ પાંત્રીસ
ગોળી કાઢે
પંદર પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ છે ભઈલું ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ કેટલા પંદરસો છેતાલીસ હા
હાલો પેલા જો સાંભળો અહીંયા લો.
પંદરસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પંદરસો પંદરસો ચૌદો એસી ચૌદ એસી પાકા ભૈલુભાઈ. પેલા ભાઈ બાવલીભાઈ ચૌદો ને એસી થયા. એકાસી બાસી ત્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ ચૌદ થયા બાપુ, પંદર પણ ચૌદ થયા.
સારો છે. ચાલ ઓલો કોઠો વિંધાઈ ગયો ઉપર. કોઠો વિંધાઈ ગયો ને.
પંદર સોળ સોળ બાપુ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા.
બે વાહન આવ્યા છે, બે ભૂંડે.
લોન કોરડા ગામ હોય એક દારૂ હોય તો વીહે વી હાલો ભાઈ, પંદર વીહે વી.
પંદરસો ને વીસ રૂપિયા મીડિયમ કપાસ, લેનાર રવિ.
ઝૂમ કરીને લે બરાબર.
હાલ ભાઈ પંદરસો રૂપિયા ભૈલુભાઈ, બાવલીભાઈ પંદરસો રૂપિયા. એક બે ત્રણ ભૈલુભાઈ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ રૂપિયા. જોઈ લો બાપુ.
કોણ દલાલ, કોણ ક્યાંનું છે?
ઓગણત્રીસ લોન કોટડા
જીનનું હોય એવું લાગે છે.
ત્રીસ રૂપિયા કરો ભાઈ એમાં.
પંદરસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો બાવલી બાપુ ચૌદ ભૈલુભાઈ ભૈલુભાઈ વીસ રૂપિયા બાપુ વીસ છે. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ રૂપિયા રવિ કરો.
પંદરસો ને તેતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ.
પંદરસો ને તેતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને છેતાલીસ રૂપિયા સુધી રહેલું છે અને વીસ કપાસના પાલની આવક રહેલી છે.